Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને સવાર સવારના સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું ને આવી ગયા જો અમે પાછા આજ નવો વિડીયો લઈને. કાલે એક દિવસ રજા આવી ગઈ હતી.
હમ.
પ્રિયલ જો અમે ને પ્રિયલ ને અત્યારે મેં છે ને શાકવાળા પાસે જઈ આવ્યા વેલા વેલા, તો થોડુંક બકાલું લેતા આવ્યા ને પ્રિયલની ચોકલેટ લઈ આવ્યા.
દેખાડતું ચોકલેટ.
જો પ્રિયલ ચોકલેટ બતાવે,
હમ. મનદેવી મનદેવી આ મીઠી હો, હવે તું ખા બસ.
એ અમારે એક આઈસ્ક્રીમનું જ ના પાડે, બાકી કહેવાય નહીં ના ન પાડે. સવારમાં તો જો આજ ઠાર હતો પણ ઓછો હતો, મતલબ બધો ખડ દક્ષા જ ભેગું કરી આવી.
નો
દક્ષા ખડ વાઢવામાં એક્સપર્ટ છે મારા કરતા,
ઝડપ ઝડપ કરવા માંડું પછી ઘરે કામ
ઘાએ ઘા લેવા માંડે. હું અડધી પોણે કલાક નો એક તો મન છે ને ઝીણું ઝીણું હોય ને તો મને ઉકલાય જ નહીં.
ઉકલે નહીં.
ને આ દક્ષા જાય ને તે કલાક એક લઈને તો તો બે મોટલી જેટલું ખડ વાઢ ભેગું કરી લઈ.
હમ. પછી ઘરે કામ હોય ને એટલે જલ્દી જલ્દી જ કરવું પડે ને પાછા ઉઠી હવે તેમ કે રમ્યા રાખે વાંધો.
જલ્દી જલ્દી થવું જોઈએ ને, હું જલ્દી કરવા જાઉં તો મારાથી એટલું ભેગું ન થાય.
પેલા બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો કાલે વિડીયો નતો આવ્યો કેમ કે કાલે આપણે બેસવા ગયા હતા ને દાડો હતો એટલે પછી આખો દિવસ ત્યાં જતા, બપોરના વયા ગયા હતા, સાંજે છ વાગે ઘરે આવ્યા હતા, એટલે પછી નતો વિડીયો ઉતાર્યો. તો આજે પાછા આવી ગયા અમે નવો લોકમાં. પ્રિયલે હવે રહી છે, બધા માણસોનું હોય ને બધીમાં રહી એટલે એને લઈને જવું પડે, બાકી તો બાળક ન રહી તો પછી ન જાય. તો પછી માં તો નીચે બેસી ન હગે એટલે એ ન આવે, પછી અમે બે જઈએ. સાવ સગા સંબંધી થતા હોય તો પછી ત્યાં આપણે જવું પડે. ને હવે જો અટાણમાં હવે પ્રિયાના પપ્પા ઓલો એક શારનો ત્યારો હતો ને વાઢી નાખી, હવે એ સાફ કરવો ને આપણે બિયારણ લઈ આવ્યા ને તમે ગામમાં ગયા હતા
થોડોક તમે ગોડી લીધો, પછી એમાં હવે ખડનું બી પાછું વાવવાનું હે.
લઈ આવ્યા બી,
બી તો લઈ આવ્યો પણ એ હજી આજે ગોડાઈ જાય ને સાંજ સુધીમાં તો કાલ હાથી બાથી ફેરવીને પછી કરવું.
પછી બે ત્યારા બે ત્યારા કમ્પ્લીટ થઈ જાય ને તો
અટાણે તો છે ને મશીન ચાલુ કરવું પેલા. તે ઓલા બે આપણે ખડના વાવ્યા હતા ને વાઢિયા ખડના, એ ક્યારે પાવવાના કાલ સાંજે હતા, પણ કાલ ટાઈમ ન મળ્યો તો અત્યારે મેં વહેલું ચાલુ કરી દઉં ને તે પી જાય.
હમ હમ સાંજે પછી મોડું થઈ ગયું. હમ હમ
હવે આપણે સૌથી મેન કામ અટાણે કરવાનું છે એ આપણી આ ખાટલી.
હમ
દક્ષ બે ખાટલા આપણે ભરાઈ ગયા ને આ ખાટલી ભરવાનું છે ને કાલથી ચાલુ કર્યું.
હમ
એમાં થયું તો એવું કે દક્ષાના ઘરે અમે ગયા હતા ને હમણાં, તો અહીંયા અહીંયા એની ખાટલી છે ને એ એનો હું ફોટો પાડ્યો તો પાડતો આવ્યો હતો, હું કહું ભરવા ટાઈમે કામ આવે.
હમ હમ જોઈ તી.
તો એ પછી કાલ છે ને આપણા પરમદી ખાટલા બધા પૂરા થઈ ગયા. પછી કાલ સવારે હું કહું ખાટલી ભરવાનું ચાલુ કરું, તે હું કહું બહુ તો વધીને હું બે અઢી કલાક થાય તો ભરાઈ જાહે.
હમ
તે દોરી લઈને ભરવા તો બેઠો, પેલા આખો દડો લીધો ને ભરવા બેઠો હતા.
હમ
પછી આમાં જોયું કે આ તો ઝીણું ઝીણું કામ છે, આમાં દડો એવડો નીકળશે કેમ? પછી એના બે ભાગ કર્યા.
હમ
હું કામ એ બે ખાટલીની દોરી હતી, તે આપણે જોઈએ એક જ ખાટલીની, તે અડધી કરી નાખી.
હમ હમ
સવારે આઠક વાગે ભરવાનું ચાલુ કર્યું, શરૂઆત કરીને તો આની જે આ પેટર્ન છે ને એ સમજાતી નહોતી, કારણ કે એક છેડેથી અહીંથી ચાલુ કરવાનું હતું.
હમ હમ
તો પછી લાંબી લાંબી દોરી હોય, દડો પુરવતો જવાનો ને આટી મારતી જવાની.
હા, ઈ તમે. હમ હા વાહ વાહ.
ત્યાં ઓલું કહે ને નાનું પણ સિંહનું બચ્ચું, એના જેવું થયું આ.
સાચી વાત છે. એમાં એવું થયું કે જો.
બે અઢી કલાકથી સવારે ચાલુ કર્યું, એકવાર આવી રીતના આ ત્રણ ત્રણ લાઈન ભરી લીધી, પણ આ પેટર્ન નથી બનતી.
હમ હમ
પછી હું કહું ઘણી વાર વાર લઈ ગઈ. પછી માને કહું કે આ તો મેળ આવતો નથી, ઓલો ખાટલો ભરીએ ને આપણે એ રીતના હું કહું ભર લઈએ.
એને બે છાડવું આ અમાર પ્રિયા લઈ આવ્યા.
તે માં કે તો એમ કરવું હોય તો એમ કર. તે એમ ભર્યું ને તો આમ આડી પાટી નાખી, પછી આમ ઊભી કરી તો સારી નહોતી લાગતી. માને દેખાડ્યું કે આમ રાખવી, તો મને કે એ સારી ન લાગે એ કે.
હમ નથી.
તે વળી પાછી એને ઉખેરી નાખી. એમાં ને એમાં વાગી ગયા અગિયાર. અમારે જવાનો ટાઈમ થઈ ગયો તો આપણે ક્રિયામાં જવાનો હતો ને, તે પછી હું કાલો હવે આને મૂકો, તે પાછી દોરી હકેલી, અમે નીકળી ગયા અહીંયા.
હમ હમ
સાંજે આવ્યા પછી સાડા પાંચ છ વાગે ગાય દોવરાવી.
છ વાગી ગયા હતા.
સાંજે પછી સાત વાગે દિવસ અંધારું થઈ ગયું ને, પછી હું કવાનો વારો લેવા દે તે રૂમમાં લઈને ચાલુ કર્યું.
હમ હમ
તો પછી હું કહું, માં તો કહેતા હતા એ કે ન આવડે ને ભરતા એ કે, તો અહીં કે ઓલા ખાટલા ભરતા હોય ને એને એ કે બરકાઈ તે આવે.
હમ હમ
તો હું કહું ના, ગમે એમ કરીને ભરવી તો ખરી હું કહું. તે ઓલો ફોટો હતો ને એમાં પેલા આખી દોરી જોઈ લીધી કે ક્યાંથી છેડો ચાલુ કરવાનો.
એ તો એ તો મેં કીધું તું કે મેં કીધું કે ન થાય તો ગઈ તો આપડે જાહું ને તો આપડે કેશુભાઈ ભર દે, એને બે ખાટલી ભરી.
દક્ષા કહેતી હતી કે અહીંયા જાહું તો કેસું નહીં કે તમે બે થઈને ભર લેજો, પણ હું કહું ના, એ ભરવી તો ખરી ગમે એમ કરીને.
એમાં જો એવું થયું કે ન્યા હે ને પ્રિયલના પપ્પા જોઈ તી તા ખરી, પણ આમાં હે ને ઝીણું ઝીણું કામ હોય ને તો હરખી નજર મારવી પડે. એમને એમ જોઈને તો સીધી ન આવડે કે ફોટો પાડીને, એમની ફોટો પાડીને ન આવડે.
એકદમ આ ટાઈટ ભરાણી.
આમાંથી અહીંથી દોરી ક્યાંથી ક્યાં જાય એ જ.
હમ આ પેટર્ન જ ન સમજાય. આ એક નીચે એક ઉપર, એક નીચે એક ઉપર, એક નીચે એક ઉપર એમ લેવાની હોય.
હમ એમ ને પાછી આટી હોય ને ઈ કેવી રીતે ઉપર લેવાની નીચે લેવાની ને અહીંથી ક્યાં જવાનું ઈ બધું.
હા, એ જ નતું સમજાતું. સાંજે મેં એને આવડી ગયું ને, છેલ્લે બે ટ્રાય કરી, પછી હું કહું હવે આ રીતના થઈ જાહે.
હમ
એકલા એકલા એ દોરી ખેંચી ખેંચીને લાંબા થઈ જાય, કારણ કે લાંબી દોરી હતી.
લાંબી દોરી ખેંચવી પડે.
કટકા કરાય નહીં, નકર આમાં હાંધો આવે તો એ ગમે નહીં.
હમ ન મજા આવે.
એક જ ગાંઠ આવી જો હજી સુધીમાં.
હમ હજી એક જ છે.
આજે એટલી દોરી પડી તો આ એટલું પૂરું થાય, પછી આ સાઈડની દોરી છે ને એમાં તો નવો કટકો લેવો જો હે.
હમ હમ
તે હવે જો પછી સાંજે સાત વાગે ભરવાનું ચાલુ કર્યું ને તે બે કલાક મેં ભર્યો તોય પૂરો ન થાય.
<laughs>
પછી દીના દીદીનો ફોન આવ્યો તો અમે એની હારે વાતો કરી ને પછી દક્ષા છે ને જમી કરીને નવરા થયા ને પછી હું ને દક્ષા બે વર્ગા.
હમ કિરણબેન નો. એમાં આ ઢીંગલું પાછું ઉતું નતું.
તે દસ સવા દસ વાગ્યા સુધી અમે છે ને ભર્યો આ, તે અહીં સુધી પુગાડ્યો.
હમ દીકુ પગમાં દોરી આવે તો પડી જવાય. હમ હમ
સાંજે એટલે ઘડી ભર્યો તો પૂરો ન થયો. હવે અટાણે જો પાછું ભરવાનું ચાલુ કર્યું
પાછો સાડા દસ કર્યું ચાલુ.
તે હવે કેટલા વાગે એ જોવાનો છે. તે હાલો હવે આપણે ભરવા માંડીએ.
હમ આમાં હે ને જો આ.
જ્યાં અહીંથી આટી આવી, હવે આને છે ને આમાં આમ આમ પુરવતા જાવ,
હમ એક મૂકતા એક એક ઉપર ને એક નીચે.
એક મૂકીને એક, એક મૂકીને એક.
ખાટલામાં ભરી ને એક નીચે ને એક ઉપર એમ. તો ખાટલામાં આપણે સીધા પટ્ટા હતા ને એમાં આ દુખવા માંડે.
આંગળીઓ આ ને દુખી જાય આપડી, છોલાઈ જાય.
એમાં પણ આપણે ખાટલામાં આવી રીતે આટી ન હોય ને આમાં આડા પટ્ટા આવે ને ઓલામાં સીધી પટ્ટી હતી ને એટલે ઈ મેં ખાટલો તો કયો ગા પડે.
હા, પાછું ભૂલાવું ન જોઈએ. જ્યાં નીચે આવ્યું, આ નીચેથી આમ પડ્યું તો અહીં નીચે આવ્યું, ઉપરથી નહીં કાઢવાનું.
બરાબર બરાબર.
પછી આ છેડો આવ્યો, હવે આને ખેંચી લેવાનો.
હમ હમ જો આ ખેંચવાની જેવડી દોરી કઈ ખેંચી લઈએ, હજી તો થોડીક ઓછી થઈ ગઈ એટલે આપણે ભરી લીધી, નકર લાંબી લાંબી દોરી.
હા, આમાં બે જણા આવા હાટું જોઈએ. આ સામે પાછી આટી પડે ને તો અહીં કાઢતો જાય ને તો વાર ન લાગે.
હમ. આ ઢીંગલી જો. બસ બસ. એને જો પ્રિયલ ના.
દોરીમાં હું આટીયું પડતી હોય
હમ પ્રિયલ ના અમે જાય વેફર દઈ ને ગોદરી પાથરીને પપ્પા પાસે બેહાડી, પણ એને અહીંયા
એટલે પાછી અમારે પ્રિયલય વચમાં હોય ને ખોટી કરવા વાળી.
<laughs> એનો રોબોટ ના ડાગલો તો ભેગા ને ભેગા હમણાં તો મુકતી જ નથી.
આ દોરી અહીં પૂગી ગઈ, હવે આને આમ ભેગી કરી દેવાની.
હમ હમ ઘાટી ભરે કેમ કે આમાંથી પછી.
હાવ ઝીણી દોરી હોય, આને એવડા એવડા ચેક કરીને આખી ભરવી એટલે.
હમ ને આમાં હું ચમચી એ પડે નહીં એવી ઘાટી ભરી આપણે બહુ આ પાખી આ પાખી એ ભરી હગીએ.
હમ આમાં પછી પ્રિયલ બેહી જાહે ને તો આ તૂટે નહીં, વર્ષો સુધી આ જાય નહીં.
અમે શું કરતા ખબર છે? જે ઈ ઠામ ઉચમાં વારવા તો સમજાણું. અમે શું કરતા ખબર છે? અમારે ખાટલી હતી ને તો આપણે આ બાળકનો જન્મ થાય, નાનું બાળક હોય ને, તો આમાં અમે હે ને ખાટલી લઈએ, પછી આમાં નાનકડી ગોદડી પાથરીએ ને પછી એમાં નવડાવતા નાના બાપ.
હમ હા.
<laughs> અમારે શ્યામ ને ધ્રુવ ને રુદ્ર ને હમણાં પ્રિયલ આવી હતી, પ્રિયલ ને અમે નવડાવતા એમાં. તો જઈ નાનું બાળક પછી તો આપણે ખાટલામાં નવડાવી હગીએ, પણ આપણે નાની નાની ખાટલી હોય ને તેમાં મજા આવે, તો ખાટલો આખો ભીંજાય નહીં. આમાં નાતી ને પ્રિયલ ખાટલી નાની નાની માં નાઈ નાઈ કરતી.
હા કે
હવે તો વહી જાય.
આ છે ને આ ખાટલી એ માએ અમે નાના નાના હતા ને તો બનાવડાવી હતી.
હમ હમ હમ
લગભગ વીહક વર્ષ થઈ ગયા હે આને.
હા, જાય નઈ ઘડીકમાં.
એ પછી આની દોરી તૂટી ગઈ ને તે એમને મૂકી દીધી હતી સાઈડમાં, તે પડી હતી.
હમ
પછી આ જો આ ખાટલાની હારો હાર આનું મુહૂર્ત આવી ગયું.
દોરી તો તૂટી ગઈ હતી, પાયા જરાક ઓલા એઠેના વયા ગયા તા, કહાઈ ગયા તા. ઈ પછી મારા ભાઈ કામ કરે ને વેલ્ડિંગ નું, પાયા કરાવી.
જ્યાં આટી લાગી ગઈ આમ.
હમ
હવે આ આટી આને ખેંચી લઈએ આપણે, એટલે આ ફૂલ ટાઈટ થઈ જાય. આ સીધી આવી એને
હમ આપણે કોમેન્ટ આવી હતી કે ખાટલો ભરતા અમે પણ શીખી ગયા.
ખાટલો ભરતા શીખી ગયા, પણ આ આને હે ને ભરવી અઘરી છે.
અઘરી છે.
આને મારે સમજવી અઘરી થઈ પડી છે.
અઘરું નાનું છે પણ અઘરું કામ. ઓલું મોટું હતું તો હેલું લાગતું હતું.
હા,
હાલો હવે તમે ભરો.
જો આ છેડો અહીં આવ્યો, હવે વળી આને અહીં લીધો.
હમ હમ એક આ એક આડો ને એક ઊભો એમ લેતું જવાનું ઓલામાં આપણે.
હા, પછી આને પાછો અહીં હવે આટી મારીશું અહીંયા આપણે.
હમ
આ લઈ ગઈ આટી, પાછું આમ નીચેથી એટલા આવી ગયો આમ.
હમ ખેંચી ખેંચી આંગળા દુખી ગયા. પાછા શિયાળો હોય ને ભૂરના ઓલા થાય આંગળા હાવ. હમ પળની દીકુ જોઈ બાવ આવ્યું.
જો લાગી ગઈ આ આટી.
હમ
હવે અહીંથી વળી પાછું આને આમ પરોવવાનું, ઉપર નીચે ઉપર નીચે.
ઉપરથી નીચે, નીચેથી ઉપર. આ તો વળી રોબોટ ને હુવડાવવા આવી. હજી પૂરી તો થવા દે, પછી રોબોટ ને હુવડાવું. પ્રિયલ, ખાટલામાં તો આપણે ઓલું સ્વીટું બેહાડ્યું હતું ગલું ને ભારતીબેન નું. આમાંય ગલું ને બેહાડવું આપણે? નથી બેહાડવું ના પાડ.
નહીં, આમાં સીધી પ્રિયલ બેસે. આમાં ઠામની પેલા પ્રિયલ બેસી જાય નહીં.
એને ખબર હે કે હા, આમાં તો ન બેહાડવાનું હોય, ખાટલામાં હોય. તો બધા હારી ઘણી ઘણી હારી કોમેન્ટ કરી હતી.
તો આપણે છે ને કામકાજ કરી અને મેથી હમી કરવા માંડ્યા. તો પેલા બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ.
હમ
આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો ઘરમાં તો કામકાજ થઈ ગયું, થોડુંક છે કરવાનું, પોતા પોતાથી હમણાં દક્ષા કરીએ અને ચાપટ ચુપટ કરીને અમે હિરામણ કરી લીધા.
હમ હમ હમ
જ્યાં મેથી હમી કરવા બેસી ગયા છે.
હમ
આજ છે ને આપણે મેથી રીંગણાનું શાક બનાવવું.
હમ એક દી મરચી બટેટાનું
હા, વળી ક્યાંક તમે સમજો નહીં કે ભજીયા બનાવો, ભજીયા નહીં.
ભજીયાની હમણાં હમણાં બ્રેક છે.
હા,
મેથી બટેટાનું કર્યું તું, ગુવારનું બટેટાનું ને એવું હાલતું હોય, રીંગણા બટેટાનું.
આજ એમ થયું કે મેથી ને રીંગણું બનાવી નાખીએ, બાજરાના રોટલા ગરમા ગરમ.
હમ
બપોરે વહેલા વહેલા જમી લઈએ. પછી બપોરા છે ને અટાણે ટાઈમ છે ને થોડોક ચેન્જ થઈ જાય ને.
હા, હમ શિયાળાના.
અટાણે આ શિયાળાના દી હોય તે દિવસ ટૂંકા હોય અને રાત લાંબી થઈ જાય, એટલે જરીક વહેલેરું કરવું પડે.
હમ હમ હજી સાડા દસ માથે થઈ તો જો માસ કરવા માંડ્યા છાસ.
હા હા, સાડા બાર એક થાય ને એમ થાય કે હવે થોડીક વાર આરામ કરી લઈએ બપોરા કરીને.
હમ
આ હુવાનું કઈ ન આવે, પણ એમ કે બેસીએ ને જરીક વાર લોટીએ.
છાસ ઘડીક વાર ઘડીક વાર
બાકી અટાણે કઈ નીંદરું કરાય, ટૂંકા દી હોય, રાત લાંબી હોય.
રાત લાંબી, રાત લાંબી, પછી રાતે નીંદર ન આવે. છાસ એ માં મૂકી આવ્યા ને જો હવે એટલી હમી થઈ ગઈ ને એટલી કરે હે. પ્રિયલ અહીં રમ જાવ ને તો જો હમું થઈ જાય ને પછી શાક કરવાનું હે.
તો આવી ગયો તમારે બધાને મેથી રીંગણા ખાવા હોય તો શિયાળામાં.
શિયાળાની હવે રીંગણાની મોજ લેવાની હોય. કોણ આવે? કોણ આવે? કોણ આવે? કોણ આવે દીકુ? કોણ આવે? કોણ આવે? કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
જો શિવ અહીં રહી.
લે બા હાથ
કોણ લઈ આવ્યું?
લે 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 લે, વાલું વાલું કરવા માંડી તને શિવ.
એ સાટે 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 ઓલી. હા, થોડી થોડી નળિયું કાઢે.
ઈ હોય ઈ ઓળખાણી કે આ કોણ આવ્યું?
એ
આઈસ્ક્રીમ. બાપ રે, આઈસ્ક્રીમ, બાપ રે.
શિવ આઈસ્ક્રીમ ની મોજ કરે. અમારે બધાને થઈ ગઈ, બધા લાઈનમાં બેસી.
લાઈનમાં ની ગોળ
ત્યાં હવે ચમચીના કાગળિયા વૈધા, ખાલી ડબ્બીઓ વહી ગઈ.
હજી છે.
ને અમારે પ્રિયલ છે ને એ રિક્ષામાં આવીને તો શિવુએ સીધી એને કિટકેટ આપી. તો અહીંયા આવીને આઈસ્ક્રીમ દેખાડીને તો આઈસ્ક્રીમ એ અડધી જ ખાધી ને પછી કે મને કિટકેટ તોડી દ્યો.
તો અમે બધા આઈસ્ક્રીમ ની મોજ માણી લીધી ને આ અમે ત્યાં બારોબાર જતા હતા ને તો સીધી રિક્ષા દેખી ગઈ ને તે અરખાણી અરખાણી કોણ આવ્યું કોણ આવ્યું, ઘડીક વાર જોઈ રાખી જતા. પછી સીધી ઓલી શિવ હે ને કેડબરી આપી હતી લઈ લીધી ને કેડબરી હાથમાં ને હાથમાં મૂકતી જ નથી. તેના હિસાબે ને આઈસ્ક્રીમ જ બે બટકા ખાધી, નો ખાધી. કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? એમ કઈ કે શિવું લઈ આવ્યું. બે લઈ આવ્યા કે ફૈયા.
શિવ આપી શિવ જ લઈ આવી હોય ને એમ કે એમ કાં શિવ?
હા, તેથી ધરાર ઓલા આપણે વિડીયો કોલ કર્યો નથી, સેવ ને ખવડાવતી હતી. કોણ છે બોલ ફૈયા, બોલ જોઈએ, બોલ ખવરાય વાલ ખવરાય સેવ ને ખવડાવી ને હાલ ગોતીએ.
સેવ ને ખવડાવતી હતી ને, જો આવી ખાવા. મેં નતું કીધું કે થોડાક દી પછી હું આવી સેવ ને ખાવા. હાલ મને
કામ થઈ ગયું.
હાલ લઈ આવજે મને સેવ ને હાલ.
તો જો આઈસ્ક્રીમની તો મોજ થઈ ગઈ. હવે આપણે છે ને આપણું આજનું જે કામ હતું ને સવારનું ઉપાડ્યું હતું, આમ તો કાલનું ઉપાડ્યું હતું સવારનું, પણ પૂરું આજ બપોરે થયું.
હમ આજ બપોરે
જા આવી ખાટલી ભેરી,
હાવ ઝીણી પડી જામાં ચમચી નાની ચમચી જાય ને નીકળે ને.
આમાંથી ચમચી નીકળી ન હગે.
કાલે સાંજે જે મેં વિડીયો કોલ કર્યો ને એ ભાઈ ભરતા હતા, થોડાકમાં એટલામાં જ હજી ભરેલી હતી, બાકી ખાલી સાઈડમાં નથી હતી.
હમ
પાછી જો ગાંઠું બહુ ક્યાંય છે નહીં, એટલે ઈ આ ભરવી બહુ ઓલું છે, માથાકૂટ છે આમાં.
બહુ વાર લાગે એમાં.
મારી ગણતરી હતી કે લગભગ સવારે વળગ્યો હતો ને તે કેતો હતો બાર સાડા બાર થાય તો ભરાઈ જાહે, એના બદલે સાડા બાર વાગે ખાલી જા નીચેનું ભરાણું હતું એટલું.
આ નીચેનો જ ભરાણું તો આમાંય
પીચા મોટી માંડે હાલો ધોઈ.
ને આ સાઈડોના સાઈડોનું આ છે ને આખું એ બધું બાકી રહી ગયું હતું, એટલે એ કર્યું.
વધારે. હમ
પછી જમી કરીને બે અઢી વાગે કમ્પ્લીટ થયું હતું.
હમ આ એ
હવે તમારે બધું કલર કામ ને ભરવાનું કામ ને હવે પૂરું થઈ ગયું,
હા, કેટલા વાગે? બાર બાર દસ કેટલા?
હજી બાકી એક આટલો
હજી એક ખાટલો બાકી છે,
બાકી છે
આખો બાકી હે.
બે ખાટલા થયા, એક ખાટલો હજી બાકી છે.
તો ત્રણેય ભરાઈ ગયા.
એક તો બાયણે પડ્યો એ બાકી છે હજી.
એકમાં કલર નથી કર્યો, પછી પછી ત્રણેય હારે કલર કરી નાખે ને તો પછી પાથરવાની રમે.
બધે
હા, એક તો ઓલો રાખવો પડે
આય
ચાલો, આ
આગળ પાછળ.
આય હાવ ઝીણું ભર્યું ને આયે પાકું ભર્યું, આયે જાય ઝીણું ભર્યું, એટલે આમાંય કઈ પડે બળે નહીં,
મોટું ભૈયા. ચાલો.
નહીં, કઈ નહીં વાંધો.
મજબૂત આખી આપડી હતી જૂની એટલે ભર્યા રાખવાની મારે.
હવે ઉટકી ઉટકીને ભર્યા રાખો.
હતી તો ખરી પ્લાસ્ટિક ની, પણ એમાં ને હરખા હુકાતા નહીં, પછી ખાટલે આપણે હુકવી દેતા.
લહરી જાત, આમાં જ મજા આવે આ ખાટલી.
આમાં મજા આવે, આમાં હે ને હુકાઈ જાય ભીના ને ભીના ન રહે ને આપણે આમ તડકે તો હોય બાયણે એટલે વાંધો ન આવે.
નાનો ચંપલ છે અહીંયા.
આખી પૂરી કમ્પ્લીટ થઈ ગઈ મસ્તીની.
માં કાલ કેતા હતા કે આપણે ભરવા વાળાને બરકે કહી દે હું કે હવે જરૂર નથી ને ભરવા વાળાની.
હા
હવે કામ જરૂર હોય.
ભરાઈ ગયું. પાછો કલર કેવો થયો જો, આ પોપટી ના લાલ એવો મસ્તી નો લાગે કે બીજો કલર હતો ને આ કલર જ અસલ લાગે, ઉઠાવ આવે આનો એકદમ.
હા, હવે
એ વાર લાગી મને ને આ જે મને આવડતું નતું ને પેલા જોઈને ખબર નથી પછી ક્યાંથી ક્યાં દોરી કાઢવી, પેટર્ન સમજાણી નતી.
હમ
પછી ગમે એમ કરીને હું કરવું તો ખરી, એટલે છેલ્લે જો આ કમ્પ્લીટ કરી લીધું આપણે.
આમ
એટલે હવે જી આ તમે ખાટલા ને બધું આ ખાટલી ભર્યું, ઈ બધું જી આ ભરવા વાળાને દેવાનું હતું ને મમ્મી ને, ઈ બધું તમને દઈ દે,
હમ
હા, ઈ કવર એને થઈ ગયો.
બરાબર ને?
હા,
ઈ તમને દઈ દે, તમે મોજ કરો.
અમારે હે ને આ કેશુભાઈ મારે ભરે ને ભાઈ મમ્મીના પપ્પા થી એક ખાટલી માંથી જોઈને પછી જોઈ જોઈને ભરી હતી. ને પ્રિયાના પપ્પા તો એક જ નજર મારી આવ્યા હતા ને જોઈ આવ્યા હતા ને ફોટો પાડી આવ્યા, તો આમ ફાવી ગઈ, વાંધો ન આવ્યો, આવડી ગઈ, થોડીક વાર લાગી ગઈ પણ થઈ ગઈ કમ્પ્લીટ.
તો હજી આંગળીઓ દુખે મારી,
આંગળીઓ તો દુખે ને, આ ઝીણું કામ હોય એમ થી આમ
ઈ તો દુખે જ ને.
ઝીણી હોય ને
આમ થી આમ, આમાં પોરવીને આમાંથી નાખવાના,
આમ
એમાં આ હાકડ આવતી જાય ને અહીંયા હાવ,
આમાંથી પોરવાની. હા
હા,
પછી આ દોરીઓ તો આમ ખેંચી ખેંચીને ખેંચે ને તોય ન ખેંચાય,
ખેંચી ખેંચી કાલ નું.
પાછી એક તો ઓલી ઈરની દોરી આવે
હા કડક આટિયું
ને પાછી આત્યું પડે.
આટ્યું.
પડે ને હોય કડક પાછી એટલે.
આને આને આપણે તડીકે ન રાખીએ ને જાજી કરી તો બહુ અસલ રહે એમને. આ જાય જ
હમ
હા હા હા, તો
નહીં.
આ ઘડીકમાં જઈએ.
એટલે હવે આ ભાઈ છે ને ઈ મોટા ખાટલા કરતા ખાટલીના ભાવ ડબલ લે.
હા, કોઈ ભરવો હોય તો મોકલાવી દેજો.
બહુ મહેનત નું કામ છે આમાં. વધારે જાજુ મહેનત પડે આમાં.
જો આ શિવ એના ઘરેથી લઈ આવી.
એ એ વાંદરું ભેરું લઈને આવી.
હા, શિવ એને રમવા આપ્યું પીયુ ને.
જો બધુંય દે હો.
પર્સ પર્સ પર્સ
ના, પીયુ તો જો અમારે આ શિવ નો પર્સ છે ને એ ડોકમાં નાખીને, એને પર્સ તો બહુ ગમે, તો એ ડોકમાં નાખીને હાવ થઈ ગઈ. કઈ બાજુ જાવું પીયુ? આ પર્સ લઈને કઈ બાજુ જાવું?
સીધ જાવ. પર્સ લઈને કેમણું જાવું?
આમ જો તાર માપનો તાર માપનો કરતો પછી.
ક્યાં તારા સંપલ નથી એવી?
આમ જોતા કેટલા પૈસા ભરી આવી? આખું પર્સ ભરી આવી ને? નથી ભરી આવી? લે, એ તો ના પડે.
પૂરા થઈ ગયા.
હે?
સિક્કા છે.
સિક્કા છે ખાલી.
સિક્કા હે ખાલી.
આ તો ઈ મલક જ કેવાય સિક્કા. એ ભરી આવી ને?
અહીંથી અહીંથી
એક જ છે.
હવે દેખાડીએ કે મારા માપ.
વાહ, જો આ જો આ ફૈયા અસલ કરી દીધો પીયુ ના માપનો પર્સ.
જો નાનો નાનો માપનો કરી દીધો. હવે જાઓ, બાય.
Bye bye.
By, જાઓ. તું ને શિવ બે આંગળી પકડી હાલી નીકળો, ફરીને આવતી રહેજો. એય પ્રિયલ, એય બાય, જાઓ ફરી આવો. કેમનું ફરવા જાવું પર્સ લઈને? કપડા ભલે અમારા જૂના હોય, બાકી પર્સ લઈને ફરી આવીએ. હાલો બાય.
આવ્યા ભેગા અમારે જો બે ઢીંગલીઓ, આ એની રીતે ને ઓલી એનો બધો સામાન કાઢી કાઢીને જો અહીંયા કાઢ્યા ચંપલ એના.
ચંપલ. ઈ એમ કે કે ઓલા વાંદરું હે ને એના વગર કે નીંદર નથી આવતી.
આ શિવ તારા ઓલા બૂટે છે અહીં સફેદ કલર ના નતા? હા, અહીંયા અહીં પડ્યા છે.
ઈને ઓલા ચંપલ હાંધાવાના હતા ને, ઈ હાંધાઈ હાંધવાના હતા.
હા, ઈ સિલાઈ મારવાની હતી ને ત્યાં અહીં રાખ્યા હતા.
આ તૂટી ગયા હતા, ત્યાં બધાય હંધાઈ આવ્યા.
એ એક દી પીયું ફેરીને આટા મારતી હતી.
એ બૂટ પહેર્યા, પછી ઓલા ચંપલ ફૂલ વાળા પહેર્યા, પછી આ મૂકી આવી હતી. એ આજે હવારે દાદી ના પહેર્યા હતા, પછી એ આમ ગઈ, હું કે તું પડી ક્યાંક. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એ હમણાં કરતી જ નથી.
પીયું નથી કરતો. જો શિવ આવી, શિવ એ કર્યું.
જો આવી, જો આવી. હર હર મહાદેવ.
જય કર દે.
બોલ.
હા.